ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ અને Navsari જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશનના ઉપક્રમે ગુજરાત State Juniors Prize Money Table Tennis ટુર્નામેન્ટનો Navsari ના લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે શનિવારથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ટુર્નામેન્ટ એનજે ગ્રુપ દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે. ગુજરાત સ્ટેટના ટેબલ ટેનિસ ઇતિહાસમાં પહેલીવાર અંડર નાઇન્ટીન કેટેગરીમાં પ્રાઇઝ મની ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જે Navsari જિલ્લા એસોસિએશનને આભારી છે. આ સ્પર્ધામાં બોયઝ અને ગર્લ્સ વિભાગમાં ગુજરાતના મોખરાના આઠ આઠ ખેલાડી ભાગ લેશે. બે સ્થાનિક ખેલાડીઓને પ્રવેશ અપાયો છે. આ ટુર્નામેન્ટમાં ચોસઠ હજાર રૂપિયાના પુરસ્કારો એનાયત કરવામાં આવનાર છે. આ ઉપરાંત આયોજકોએ તમામ સ્પર્ધકો માટે વિના મૂલ્યે રહેવાની, ભોજનની તથા મુસાફરીની જોગવાઈ કરી છે. ભારતીય લઘુમતી કમિશનના ભૂતપૂર્વ વાઇસ ચેરમેન અને Navsari જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશનના પ્રમુખ કેરસી ડાબુએ જણાવ્યું હતું કે અમે લાંબા સમયથી સ્ટેટ લેવલની ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ યોજવા માંગતા હતા. આ ઇવેન્ટથી રાજ્યના મોખરાના તથા સ્થાનિક ખેલાડીઓનો વિકાસ થશે. તેનાથી અમારા પ્રતિભાશાળી સ્થાનિક ખેલાડીઓને રાજ્યના મોખરાના ખેલાડીઓ સામે રમવાની તક મળશે એમ જણાવ્યું હતું. એનડીટીટીએના સેક્રેટરી તથા જીએટીટીએના જોઈન્ટ સેક્રેટરી કેરમાન પટેલે જણાવ્યું હતું કે પ્રાઇઝ મની ફોર્મેટથી સ્પર્ધામાં તીવ્રતા આવશે અને યુવાનોને ઉચ્ચ કક્ષાએ રમવા માટે પ્રેરિત કરશે. ભાગ લઈ રહેલા તમામ ખેલાડીમાં સમાન કૌશલ્ય છે, જેને કારણે પ્રારંભથી જ કેટલીક રોમાંચક મેચો જોવા મળી શકે છે. આ ટુર્નામેન્ટ તેમને સારો અનુભવ પૂરો પાડશે.
અ, મારું નામ સિદ્ધિ બલસારા છે. હું Navsari ડિસ્ટ્રિક્ટ ટેબલ ટેનિસ એસોસિએશનમાંથી રમું છું. અ, હું છેલ્લા બાર વર્ષથી ટેબલ ટેનિસ રમું છું. અંડર ટ્વેલ્વમાં ગુજરાત નંબર વન હતી. એના પછી થોડું ડાઉનફોલ આવ્યું અને એના પછી પાછું ધીરે ધીરે ટ્રેક પર આવે છે. આ Navsari District Table Tennis Association દ્વારા યોજાયેલી આ સ્પર્ધા, જેની અંદર ગુજરાતના ટોપ ટેન પ્લેયર્સ પાર્ટિસિપેટ કરશે અને એ બધાની વચ્ચે લીગ રમાશે, એની અંદર એ રમવા માટે હું ખૂબ ઉત્સાહી છું અને ઈચ્છું છું કે આગળ પણ આપણો Navsari જિલ્લો આવી બધી ટુર્નામેન્ટને યોજે.
જી, અ, મારું નામ મહેક શેઠ છે. હું સુરત એસએજીમાં રમતી છું. હું એમ જિલ્લે વડોદરા છે, પણ મેં હમણાં પ્રેક્ટિસ સુરત અ, સ્ટેટ એકેડમીમાં કરું છું. ત્યાંથી અમે અહીંયા Navsari ડિસ્ટ્રિક્ટ દ્વારા જે આ યોજાયેલી સ્પર્ધા છે એમાં આવ્યા છીએ. અમે બહુ ઉત્સાહિત છીએ આ ટુર્નામેન્ટ માટે. હું બે હજાર ઓગણીસથી રમવાનું ચાલુ કરેલું અને હું હજી સુધી નેશનલ લેવલ ટુર્નામેન્ટ્સ રમું છું. નેશનલ લેવલ, સ્ટેટ લેવલ બેય રમતી છું અને આ જે ટુર્નામેન્ટ છે એની માટે અમે બહુ જ ઉત્સાહિત છીએ. અને અહીંયાની જે અકોમોડેશન છે ને જેટલી બી બ્રેકફાસ્ટથી લઈને લંચ અને ડિનર જેટલી બી ફેસિલિટીઝ છે એ બી બહુ સારી છે અને ટેબલ્સ અને નેટ્સ અને ઇવન બોલ્સ બી બહુ સારા છે. તો અમને આ સ્પર્ધામાં હજી આગળ રમવાની બહુ જ વધારે જ કે ઉત્સાહ છે.
મારું નામ જન્મેજય પટેલ છે. અ, હું અરવલ્લીથી છું અને હું સ્ટેટ એકેડમી સુરતમાં પ્રેક્ટિસ કરું છું અને જે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશને અહીંયા Navsari ડિસ્ટ્રિક્ટમાં જે ટુર્નામેન્ટ આયોજિત કરી છે, તેના માટે અમે લોકો બહુ એક્સાઇટેડ છીએ અને આગળ જોઈએ છે સારા રિઝલ્ટને એના માટે.
ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ Navsari જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા ફર્સ્ટ ટાઈમ ગુજરાત ખાતે આજે Navsari માં Junior Table Tennis Prize Money Championship આજે અને કાલે, એટલે બાવીસ અને ત્રેવીસ રોજ Navsari લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ રહી છે. આ સ્પર્ધામાં દસ બહેનો અને બાર ભાઈઓ એમ જે ગુજરાતના રેન્કર છે તેમની વચ્ચે આ સ્પર્ધા યોજાશે. એમને સિક્સટી ફોર થાઉઝન્ડ જેવું કેશ પ્રાઇઝ આપવામાં આવશે. આ સ્પર્ધાની અ, ખૂબી એ છે કે આ સ્પર્ધા ગુજરાતમાં સૌ પ્રથમવાર Navsari ખાતે યોજાવા જઈ રહી છે અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનની હિસ્ટ્રીમાં પણ આ સ્પર્ધાનું પ્રથમ વખત Navsari ખાતે આયોજન થઈ રહ્યું છે. આ સ્પર્ધામાં જે ગુજરાતના રેન્કર છે તે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને એમને પણ આગળ જવાની આમાંથી તક મળે એવી એમણે આશા વ્યક્ત કરી છે.
Bureau report, N T C News, Navsari.